નખત્રાણા તાલુકાના મંગવાણા ખાતે વિશ્વ ચકલી દિવસ ઉજવવામાં આવ્યો હતો. નખત્રાણા તાલુકાના મંગવાણા ત્યારે વિશ્વ ચકલી દિવસ ઉજવવામાં આવ્યો હતો, ત્યારે મંગવાણા ખાતે વર્ષોથી પ્રતાપવન ગોસ્વામી પોતાની વાડીએ અને શિવ મંદિરે દરરોજ ચકલીઓને પોતાના હાથે જમાડે છે. ગમે એવી ગરમી હોય, ઠંડી હોય કે વર્ષા હોય, છતાં પણ પ્રતાપવન પોતાની જગ્યાએ જઈ આ ચકલીઓને પ્રેમથી ચણ, રોટલી તથા પાણીની વ્યવસ્થા કરે છે. તેઓ જ્યારે પણ વાડીએ પહોંચે છે ત્યારે ચકલીઓનું ઝુંડ તેમની પાસે આવી લાડભાવથી ભોજન આરોગે છે અને આજ પણ અવિરત પ્રતાપવન પોતાનું ચકલીઓ પ્રત્યેનો ભાવ પ્રગટ કરે છે. ત્યારે હવે ઉનાળાની શરૂઆત થઈ જતા દરેક ભાઈઓ અને બહેનોને હવે ગરમીના પ્રમાણમાં વધારો થતા ઝાડ નીચે કુંડા રાખી તેની અંદર પાણી ભરી અને ચકલીઓ તેમજ અન્ય પક્ષીઓને પાણી પીવડાવવા માટે અપીલ કરી હતી. Ramesh Bhanushali, GTV news, Naliya.